કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની ખાસ ભરતી પ્રક્રિયાનો આજથી સત્તાવાર પ્રારંભ થયો છે. જિલ્લા મુખ્યાલય ભુજની લાલન કોલેજ ખાતે આજથી ઉમેદવારો માટે સ્થાન પસંદગી કેમ્પ શરૂ થયો છે. પ્રથમ દિવસે એટલે કે તારીખ છ નવેમ્બરના રોજ સામાજિક વિજ્ઞાન વિષયના ઉમેદવારો માટે પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જ્યારે ભાષા વિષયના ઉમેદવારો માટે તારીખ સાત નવેમ્બરના રોજ સવારે નવ વાગ્યાથી કેમ્પ યોજાશે. આ પ્રક્રિયામાં ઉમેદવારોને ડોક્યુમેન્ટ ચકાસણી બાદ શાળા સ્થળની પસંદગી અને નિમણૂક હુકમ મેળવવાની તક આપવામાં આવી રહી છે. સમગ્ર પ્રક્રિયા કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી તથા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી પૃથ્વીરાજસિંહ ઝાલાની ઉપસ્થિતિ અને માર્ગદર્શન હેઠળ પાર પાડવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયક ખાસ ભરતી હેઠળ કુલ એકતાલીસો જગ્યાઓ ભરવા માટે જાહેરાત કરવામાં આવી હતી, જેમાં ધોરણ એકથી પાંચ માટે પચીસો અને ધોરણ છ થી આઠ માટે સોળસો જગ્યાઓનો સમાવેશ થાય છે. ધોરણ છ થી આઠની જગ્યાઓમાં ગણિત વિજ્ઞાનની પાંચસો નવ, ભાષાની પાંચસો ચોપન અને સામાજિક વિજ્ઞાનની પાંચસો સાડત્રીસ જગ્યાઓ મંજૂર કરવામાં આવી હતી. આ બે દિવસ દરમિયાન સામાજિક વિજ્ઞાનની પાંચસો બાવીસ તથા ભાષાની પાંચસો ઓગણચાલીસ મળી કુલ એક હજાર એકસઠ જગ્યાઓ મેરિટના આધારે ભરાશે તેવી માહિતી રાજ્ય સંઘના કાર્યાધ્યક્ષ હરિસિંહ જાડેજા તથા કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ નયનસિંહ જાડેજાએ આપી હતી. લાલન કોલેજ ખાતે ઉમેદવારોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો, જ્યારે જિલ્લા શિક્ષણ વિભાગની ટીમે વ્યવસ્થિત અને પારદર્શક રીતે પ્રક્રિયા પાર પાડવા માટે જરૂરી સુવિધાઓ ઊભી કરી હતી.
હાલમાં આપણે રાજ્ય સરકાર દ્વારા કચ્છ જિલ્લાને ખાસ ભરતી અંતર્ગત ધોરણ છથી આઠમાં કુલ સોળસો શિક્ષકો ફાળવેલ છે. જે અનુસંધાને આજે અને આવતીકાલે રાજ્ય સરકાર શ્રી દ્વારા ભાષા અને સામાજિક વિજ્ઞાન બંને વિષયના થઈને એક હજાર એકસઠ શિક્ષકો ફાળવેલ છે. જે અનુસંધાને આજરોજ સામાજિક વિજ્ઞાનના પાંચસો બાવીસ શિક્ષકોને આજે આપણે સાંજ સુધીમાં ઓર્ડર વિતરણ કરશું. આજે સવારથી પહેલાં તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, ત્યારબાદ શિક્ષકો નું સ્થળ પસંદગી થશે અને સ્થળ પસંદગી કર્યા પછી ઓર્ડર વિતરણ કરવામાં આવશે. એટલે સાંજ સુધીમાં આ પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. શિક્ષકો હાલમાં આપણી જે માંગણી હતી, ખાસ જોવા જઈએ તો અઢારસો શિક્ષકોની જગ્યાઓ ખાલી હતી, એને અનુસંધાને સોળસો શિક્ષકો રાજ્ય સરકાર શ્રી દ્વારા આપણને ફાળવેલ છે. એક હજાર એકસઠ શિક્ષકો બે દિવસમાં, ત્યારબાદ ગણિત વિજ્ઞાનના શિક્ષકો પણ દસથી પંદર દિવસમાં આપણને મળવાના છે. જે અનુસંધાને જોવા જઈએ તો આ બધી ભરતીઓ થઈ જશે તો મોસ્ટ ઓફ જગ્યાઓ કચ્છની ભરાઈ જશે છથી આઠની.